નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલ ph પ્રજાપતિની અંદર. જો તમે અમારી આ યુટ્યુબ ચેનલની અંદર નવા હો તો સૌપ્રથમ અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા આવા અવનવા વિડીયો મળી રહે. તો ધોરણ 7 સામાજિક વિજ્ઞાન સ્વઅધ્યયન પોથી ભાગ 2નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન કરવાનું છે. તો બીજો પાઠ છે દિલ્હી સલ્તનતનું આપણે સોલ્યુશન કરીશું. તો પ્રશ્ન પહેલો છે, નીચે આપેલ દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખવાનો છે. તો પહેલો વિકલ્પ છે, તમે અજમેરમાં કુતુબુદ્દીન ઐબક નિર્મિત કઈ મસ્જિદની મુલાકાત લેશો? તો અહીંયા ચાર વિકલ્પો આપેલા છે, એમાં સાચો વિકલ્પ છે બી, ઢાઈ દિન કા ઝોપડા. બીજો વિકલ્પ છે, નીચે પૈકી કયું સ્થાપત્ય અલાઉદ્દીન ખલજીની નિર્મિત નથી? તો એમાં વિકલ્પ આવશે સાચો ડી, બડા ગુંબજ, જે સાચો વિકલ્પ છે અહીંયા, એટલે કે અલાઉદ્દીન ખલજીનું નિર્મિત નથી. ત્રીજો, કુતુબુદ્દીન ઐબકના મૃત્યુ માટે નીચે પૈકી કયું કારણ સાચું છે? તો અહીંયા ચાર વિકલ્પો આપ્યા છે, એમાં સાચું કારણ કયું છે જે કુતુબુદ્દીન ઐબકના માટે છે? તો બી વિકલ્પ છે, પોલો રમતા ઘોડા પરથી પડી જતા મૃત્યુ પામ્યો. ચાર વિકલ્પ, તમારે વિશ્વવિખ્યાત કુતુબ મિનારની મુલાકાત લેવી છે તો તમે ગુજરાતથી કઈ દિશામાં અને કયા રાજ્યમાં જશો? તો એમાં સાચો વિકલ્પ છે એ, દિલ્હી, ઉત્તર. પાંચમો વિકલ્પ છે, ભારતમાં કયા યુદ્ધ બાદ મુસ્લિમ શાસનની શરૂઆત થઈ હતી? તો વિકલ્પ એમાં આવે છે બી, પાણીપતનું યુદ્ધ. છઠ્ઠો વિકલ્પ, વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તો એમાં સાચો વિકલ્પ છે બી, હરિહર રાય અને બુક્કારાય. સાતમો, વિજયનગર સામ્રાજ્યમાં સાલુવ વંશ બાદ કયા વંશની સ્થાપના થઈ હતી? તો એમાં વિકલ્પ સાચો આવશે સી, તુલુ વંશ.
વિકલ્પ 8, તમારે દિલ્હી સલ્તનત પર શાસન કરેલ વંશોની યાદી તૈયાર કરવી છે, તો ગુલામ વંશ પછી કયો વંશ લખો તો સાચી યાદી બનશે? તો એમાં વિકલ્પ સાચો આવે છે એ, ખલજી વંશ. 9, મોહમ્મદ બિન તુગલકના સમયમાં ભારતની મુલાકાતે આવનાર મુસાફર કોણ હતો? તો એમાં વિકલ્પ સાચો આવે છે ડી, ઇબ્ન બતુતા. 10, રજિયા સુલતાનના માટે નીચેનામાંથી કયું વિધાન સુસંગત નથી? તો એમાં વિકલ્પ ડી, દરબારીઓ તેને સ્વતંત્ર શાસક તરીકે સ્વીકારતા હતા, એ સુસંગત નથી. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલી ખાલી જગ્યા છે, કુતુબુદ્દીન ઐબકના અવસાન પછી તેનો ગુલામ અને જમાઈ ખાલી જગ્યા ગાદીએ આવ્યો. તો ખાલી જગ્યાની અંદર આવશે ઇલ્તુત્મિશ. બીજી ખાલી જગ્યા, ફિરોઝ શાહ તુગલકના અવસાન પછી ખાલી જગ્યાએ દિલ્હી પર આક્રમણ કર્યું. તો તૈમૂર લંગ ખાલી જગ્યામાં આવશે. 3, દખણમાં અહમદ શાહે રાજધાની ગુલમર્ગથી ખાલી જગ્યા ખસેડી હતી. તો બીડરની અંદર એમને ખસેડી હતી. ચોથી ખાલી જગ્યા, દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક ખાલી જગ્યા હતો. તો ઇબ્રાહિમ લોધી, એટલે કે દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક ઇબ્રાહિમ લોધી હતો. પાંચમી ખાલી જગ્યા, સલ્તનત કાળમાં પ્રાંતને ખાલી જગ્યામાં વેચવામાં આવતું. તો ઇક્તામાં વેચવામાં આવતું હતું. પ્રશ્ન 3, આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પહેલું વિધાન છે, ઈસવીસન 1192માં તરાઈના બીજા યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણનો વિજય થયો હતો. તો આ વિધાન છે ખોટું. બીજું, મોહમ્મદ તુગલકના શાસન સમયે તૈમૂર લંગે દિલ્હી પર આક્રમણ કર્યું હતું. તો આ વિધાન પણ ખોટું છે. ત્રીજો, સલ્તનત સમયમાં ગ્રામીણ વહીવટ મુખી કે મુકદ્દમ હતો, એટલે કે કરતો હતો. તો એ વિધાન સાચું છે. ચોથું વિધાન, કૃષ્ણ દેવરાયનું મોટા ભાગનું જીવન યુદ્ધભૂમિ પર પસાર થયું હતું. તો આ વિધાન પણ સાચું છે. પાંચમું વિધાન, બહમની સામ્રાજ્યમાં અહમદ શાહને અને મોહમ્મદ શાહ ત્રીજો નોંધપાત્ર ગણાય છે. તો આ વિધાન પણ સાચું છે.
પ્રશ્ન 4, મને ઓળખો. તો પહેલો, મેં અલાઈ દરવાજા નામનો પ્રવેશદ્વાર બનાવડાવેલો. તો એમાં જવાબ આવશે, તો કેને બનાવ્યો હતો? તો અલાઉદ્દીન ખલજી. બીજો, હું હરિહર રાય અને બુક્કા રાયનો ગુરુ હતો. તો એના ગુરુ કોણ હતા? વિદ્યારણ્ય. ત્રીજો, હું લોધી વંશનો સ્થાપક છું. તો બહલોલ લોધી. 4, મેં સૈન્યના ઘોડા અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે દાગ અને ચહેરા પદ્ધતિની શરૂઆત કરી હતી. તો એની અલાઉદ્દીન ખલજીએ કરી હતી. 5, હું તુગલક વંશનો સુલતાન છું. મેં પ્રતીક મુદ્રા પ્રયોગ યોજના અમલમાં મૂકી હતી. તો મોહમ્મદ બિન તુગલક. પ્રશ્ન 5, જોડકા જોડો. જે અ અને બ વિભાગ આપેલા છે એમાં બમાંથી સાચો વિકલ્પ શોધીને લખવાનો છે. તો બહમની રાજ્યની સ્થાપના કરનાર, તો સી એટલે કે જફર ખાન. 2, ચહલગાનની સ્થાપના કરનાર ઈ ઇલ્તુમિશ, એટલે કે ઈ વિકલ્પ આવશે. 3, તુગલક વંશનો શ્રેષ્ઠ સ્થાપક એ કૃષ્ણદેવરાય. 4, સૈયદ વંશનો સ્થાપક તો એ સોરી બી ખિજખા. 5, આફ્રિકન મુસાફર તો આવશે ડી વિકલ્પ ઇબ્ન બતુતા. પ્રશ્ન 6, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છેકી વિધાન ફરીથી લખો. તો અહીંયા વિધાનો જે આપેલા છે એમાં ખોટો જે છે શબ્દ એ છેકી નાખવાનો અને સાચું વિધાન ફરીથી લખવાનું છે. તો પહેલું છે, ઇલ્તુમિશે પોતાની રાજધાનીનું સ્થળાંતર લાહોરથી દિલ્હી કર્યું. તો શું કહે? ઇલ્તુમિશે પોતાની રાજધાનીનું સ્થળાંતર લાહોરથી દિલ્હી કર્યું. તો સાચો વિકલ્પ એ આવે છે. પછી દિલ્હી સલ્તનતમાં સુલતાન પ્રધાનમંત્રી વજીર કહેવાતો. એટલે કે દિલ્હી સલ્તનતમાં સુલતાનનો પ્રધાનમંત્રી વજીર કહેવાતો. ત્રીજો, વિજયનગર તુંગભદ્રા નદીના કિનારે વસેલું છે. 4, મોહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા કમજોર થઈ હતી. પ્રશ્ન 7, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. તો પહેલો છે વજીર. વજીર એ દિલ્હી સલ્તનત શાસન વ્યવસ્થામાં સુલતાન પછી સર્વોચ્ચ સ્થાન ધરાવતો હતો. તે મંત્રીમંડળનો મુખ્ય વડો હતો. વહીવટમાં સુલતાનને મદદ કરતો હતો. તે વહીવટી તંત્ર પર દેખરેખ રાખતો હતો. તેને વજીર કહેવામાં આવતો હતો. બીજું ઇક્ત એટલે ઇક્તા. તો ઇક્તા એટલે કે દિલ્હી સલ્તનતની રાજ્ય વ્યવસ્થામાં પ્રાંતોને નાના ભાગોમાં વહેંચવામાં આવતા, જેને ઇક્તા કહેવામાં આવતું. આ ઇક્તાનો મુખ્ય ઇક્તેદાર અથવા મુક્તિ કહેવાતો હતો. ચેહલગાન. ચેહલગાન એટલે 40 તુર્ક અમીરોનું એક જૂથ. ઈસવીસન 1910માં કુતુબુદ્દીન ઐબકના મૃત્યુ પછી તેના ગુલામ ઇલ્તુમિશે 40 તુર્ક અમીરોના જૂથની રચના કરી હતી. આ જૂથ સુલતાનને શાસનમાં મદદ કરતું હતું. પ્રશ્ન 8, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. તો પહેલો છે, તમારા દાદા પાણીપતના પ્રથમ યુદ્ધની વાત કરે છે તો તેમાં કયા બે શાસકોની વાત આવશે? તો એનો જવાબ આવશે, જો મારા દાદા પાણીપતના પ્રથમ યુદ્ધની વાત કરતા હોય તો તેમાં બાબર અને ઇબ્રાહિમ લોધી આ બે શાસકોની વાત આવશે. બીજો પ્રશ્ન, દિલ્હી સલ્તનતમાં સ્થાયી સેનાની શરૂઆત કોણે કરી હતી? તો દિલ્હી સલ્તનતમાં સ્થાયી સેનાની શરૂઆત મહત્વાકાંક્ષી સુલતાન અલાઉદ્દીન ખલજીએ કરી હતી. ત્રીજો પ્રશ્ન, તુગલક વંશના શાસન દરમિયાન દિલ્હીની આસપાસ કયા નગરો વિકસાવવામાં આવ્યા? તો તુગલક વંશના શાસન દરમિયાન દિલ્હીની આસપાસ તુગલકાબાદ, ફિરોઝાબાદ, હિસાર, જોનપુર, ફિરોઝપુર અને ફતેહાબાદ જેવા નગરો વસાવવામાં આવ્યા હતા. 4, વિજયનગર સામ્રાજ્યનો વિનાશ કયા યુદ્ધમાં થયો હતો? તો વિજયનગર સામ્રાજ્યનો વિનાશ તાલીકોટના યુદ્ધમાં થયો હતો. આ યુદ્ધ ઈસવીસન 1565માં થયું હતું. પાંચમો, બહમની સામ્રાજ્ય કયા પાંચ સ્વતંત્ર રાજ્યોમાં વિભાજિત થયું હતું? તો બહમની સામ્રાજ્ય બીજાપુર, અહમદનગર, ગોલકોંડા, બીડર અને બરાર એ પાંચ સ્વતંત્ર રાજ્યોમાં વિભાજિત થયું હતું. 6. સૈયદ અને લોધી વંશના શાસન દરમિયાન કયા સ્થાપત્યનું નિર્માણ થયું હતું? તો સૈયદ અને લોધી વંશના શાસન દરમિયાન બંદે ખાનનો ગુંબજ, બડા ગુંબજ, મોઠની મસ્જિદ, શિહાબુદ્દીનનો મકબરો વગેરે જેવા સ્થાપત્યનું નિર્માણ થયું હતું. 7. દિલ્હી સલ્તનતના શાસકોમાં વહીવટી સુધારા કરનાર કયો શાસક હતો? તો દિલ્હી સલ્તનતના શાસકમાં વહીવટી સુધારા કરનાર શાસક અલાઉદ્દીન ખલજી હતો. 8. ગુલામસનો સાચો સ્થાપક કોને માનવામાં આવે છે? તો ગુલામસનો સાચો સ્થાપક ઇલ્તુમિશને માનવામાં આવે છે. પ્રશ્ન 9, કારણો આપો. પહેલું, ઇલ્તુમિશે પોતાની પુત્રી રજિયાને દિલ્હીની ઉત્તરાધિકારી બનાવી. તો સુલતાન ઇલ્તુમિશને પોતાના પુત્રોમાંથી એક પણ પુત્ર સુલતાન બનવા માટે યોગ્ય લાગ્યો નહીં. તેથી તેણે પોતાની કાબેલ અને સક્ષમ પુત્રી રજિયાને પોતાના ઉત્તરાધિકારી તરીકે જાહેર કરી. રજિયા એક શાસક તરીકે બધા ગુણો ધરાવતી હતી. બીજું છે, મોહમ્મદ બિન તુગલકને તરંગી સુલતાન કહેવામાં આવે છે. તો મોહમ્મદ બિન તુગલકને અમલમાં મૂકેલી યોજનામાં વ્યવહારિકતાઓનો તેમજ તેમાં તબક્કાવાર અને આયોજનબદ્ધ અમલીકરણનો અભાવ હતો, એ કારણે તે નિષ્ફળ ગઈ. આથી મોહમ્મદ બિન તુગલકને તરંગી સુલતાન કહેવામાં આવે છે. ત્રીજું છે, કૃષ્ણદેવરાયના અવસાન પછી વિજયનગર સામ્રાજ્ય કમજોર પડ્યું. તો કૃષ્ણદેવરાયના અવસાન પછી વિજયનગરમાં આંતરિક સંઘર્ષ અને કાવતરા શરૂ થયા. તેમના અનુગામી શાસકો અયોગ્ય સાબિત થયા અને દરબારની અંદર આંતરિક ખેંચતાણ અને સત્તાની લાલચ વધતી ગઈ. આથી વિજયનગર સામ્રાજ્ય કમજોર પડ્યું.
4. તુગલક વંશના શાસન દરમિયાન એટલે શાસન સમયે દિલ્હીની સત્તા મર્યાદિત બની. તો મોહમ્મદ તુગલક બાદ તેનો પિતરાઈ ભાઈ ફિરોઝ શાહ તુગલક ગાદીએ આવ્યો હતો. ઈસવીસન 1398-99માં તૈમૂર લંગે ફિરોઝ શાહના અવસાન બાદ દિલ્હી પર આક્રમણ કર્યું હતું, જેથી સત્તાના પાયા હચમચી ગયા અને તુગલક સત્તા મર્યાદિત બની. પ્રશ્ન 10, ટૂંક નોટ લખો. તો પહેલી છે વિજયનગર સામ્રાજ્ય. તો ઈસવીસન 1336માં સંગમ વંશના બે ભાઈઓ હરિહર રાય અને બુક્કા રાય તુંગભદ્રા નદીના કિનારે વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો. તેણે તેના ગુરુ સ્વામી વિદ્યારણ્યના નામ પરથી નગરનું નામ વિદ્યાનગર રાખ્યું હતું, જે પાછળથી વિજયનગર તરીકે ઓળખાયું. તેમના પછી વિજયનગરમાં સાલુવંશ, તુલુવંશ અને અરવિંદુ વંશે શાસન કર્યું હતું. કૃષ્ણદેવરાય તુગલક વંશનો અને વિજયનગર સામ્રાજ્યનો સૌથી શ્રેષ્ઠ શાસક હતો. 2. સલ્તનત કાળના સ્થાપત્યો. તો કુતુબુદ્દીન ઐબકે કુવત ઉલ ઇસ્લામ, દિલ્હીમાં કુતુબ મિનાર, ઇલ્તુમિશે અજમેરમાં ઢાઈ દિન કા ઝોપડા નામની મસ્જિદ બંધાવી હતી. તેણે હોજે સમ્મી, સમી ઈદગાહ અને જુમા મસ્જિદ નામના સ્થાપત્યો બંધાવ્યા હતા. અલાઉદ્દીન ખલજીએ અલાઈ દરવાજો, સિરી કિલ્લો, શ્રીનગર, હોજે ખાસ બંધાવ્યા હતા. તુગલક વંશના શાસન દરમિયાન તુગલકાબાદ, ફિરોઝાબાદ, હિસાર, જોનપુર, ફતેહાબાદ જેવા નગરો વસાવ્યા હતા. પ્રશ્ન 11, નીચે આપેલા ચિત્રો જોઈ તેના વિશે વર્ણન કરવાનું છે. તો પહેલું ચિત્ર છે કુતુબ મિનાર. તો કુતુબુદ્દીન ઐબકે દિલ્હીમાં મશહૂર કુતુબ મિનાર નામના મિનારાના બાંધકામની શરૂઆત કરી હતી. તેના સમયમાં આ મિનારો એક જ માળ બાંધી શક્યો હતો. કુતુબુદ્દીનના અવસાન પછી તેના જમાઈ ઇલ્તુમિશે કુતુબ મિનારનું બાંધકામ પૂર્ણ કરાવ્યું હતું.
2, કૃષ્ણદેવરાય. તો કૃષ્ણદેવરાય તુગલક વંશનો અને વિજયનગર સામ્રાજ્યનો સૌથી શ્રેષ્ઠ શાસક હતો. તેણે ભારતના મહાન શાસકોમાં સ્થાન મળ્યું છે. કૃષ્ણદેવરાયનું મોટા ભાગનું જીવન યુદ્ધભૂમિમાં પસાર થયું હતું, છતાં તેણે વહીવટીતંત્ર ઉપર પૂરતું ધ્યાન આપ્યું હતું. કૃષ્ણદેવરાયે કૂવા, તળાવો, નહેરો ખોદાવી ખેતીની સમૃદ્ધ બનાવી હતી. પ્રશ્ન 12, માગ્યા મુજબ પ્રવૃત્તિઓ કરવાની છે અહીંયા કે તમારા પહેલો છે, તમારા જિલ્લામાં આવેલ પ્રવાસન કે ઐતિહાસિક સ્થળોની માહિતી એકત્ર કરી તમારી નોટબુકની અંદર હસ્તલિખિત અંક તૈયાર કરવાનો છે. અને બીજો પ્રશ્ન છે કે નીચે આપેલ કોષ્ટકમાં દિલ્હી સલ્તનતના મુખ્ય વંશોના સ્થાપક, મુખ્ય શાસકો અને અંતિમ શાસકોના નામ લખવાના છે. અહીંયા આખું આપેલું છે કે ક્રમ, સ્થાપક, મુખ્ય શાસક અને અંતિમ શાસક લખવાનો છે. એમાં વંશોના નામ આપ્યા છે: ગુલામ વંશ, ખલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લોધી વંશ. એના પછી ત્રીજો છે, સલ્તનત કાળમાં બનેલ સ્થાપત્યો વિશે જણાવો. તો અહીંયા સ્થાપત્યો આપવામાં આવ્યા છે, તમે દેખીને લખી શકો છો કે એની અંદર સ્થાપત્યનું નામ, એનો સમયગાળો અને વિશેષતા બતાવવામાં આવેલી છે. 4, નીચેના શબ્દ ચોરસમાં કેટલાક મધ્યકાલીન શાસકો અને મધ્યકાલીન સ્થાપત્યનું નામ આપેલ છે, જેને શોધીને અહીંયા આપણે લખવાના છે. તો અહીંયા શાસકો અને સ્થાપત્યો આપ્યા છે. શાસકોની અંદર કુતુબુદ્દીન ઐબક, મોહમ્મદ બિન તુગલક, બહલોલ લોધી, અલાઉદ્દીન ખલજી અને ઇલ્તુમિશ. સ્થાપત્યોની અંદર ઢાઈ દિન કા ઝોંપડા, કુતુબ મિનાર, ઊંટની મસ્જિદ, અલાઈ દરવાજો. જો મિત્રો તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમારે આવા અવનવા અમારા વિડીયા મેળવવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સર્ચ કરી અને આવા અવનવા વિડીયા મેળવી શકો છો.